વિશ્વ યોગ દિવસ 21મી જૂન. સમગ્ર વિશ્વમાં 177થી વધારે દેશોએ જેને સ્વીકૃતિ આપી છે, એવા આજના વહીવટ આણંદ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમ છે. આજે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે વિશાખાપટ્ટનમથી યોગની શરૂઆત કરી અને સાથે સાથે મેદસ્વીતા ઘટાડવા માટે અને યોગ વન અર્થ સાથે જે દુનિયા જે છે એ દુનિયાને એક સૂત્રતા બાંધવા માટેનું આ એક મહાન કાર્ય જે યોગ છે, યોગ દ્વારા થઈ રહ્યું છે. વિશેષ કરીને આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ દુનિયાને યોગ થકી સ્વાસ્થ્ય જીવનની ખૂબ મોટી ભેટ આપી છે. આપણા ઋષિમુનિઓની આ સંસ્કૃતિ હતી, પરંતુ વિસરાઈ ગઈ હતી. એ વિસરાઈ ગયેલી સંસ્કૃતિને ફરી વિશ્વ સમક્ષ મૂકી અને મોદી સાહેબે આખા વિશ્વને યોગ સાથે જોડ્યું છે. ત્યારે આજે અહીંયા આણંદ જિલ્લામાં પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુંદર એવા કાર્યક્રમની અહીંયા રજૂ અહીંયા કરવામાં આવ્યો. સાથે સાથે અનેક લોકો સમાજ જીવનના પણ આજે જોડાયા અને આજનો આ કાર્યક્રમ એ યોગ માટે નહીં પરંતુ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ મોટો સંદેશો આપતો કાર્યક્રમ રહ્યો છે.